પાર્થભાઈ, તમારો સવાલ છે કે નિગોદના જીવો ક્યાં સુધી ફેલાયેલા છે? જો એ સિદ્ધશિલા પાસે પણ છે તો સિદ્ધશિલા પર તો જેના બધા જ કર્મ નિર્જરી ગયા છે એવા સિદ્ધ ભગવાન તો જ પહોંચી શકે. નિગોદના જીવોને તો બહુ બધા કર્મ છે, તો તે કેવી રીતે પહોંચ્યા? બરાબર ને? આ તમારો સવાલ છે. જો પાર્થભાઈ, અવ્યવહાર રાશિના સૂક્ષ્મ નિગોદના જીવો 14 રાજલોકમાં ઠાંસી ઠાંસીને ભરેલા છે. જ્ઞાની કહે છે કે એક સોય ખોસો ને એટલી જગ્યા પણ ખાલી નથી આ વિશ્વમાં. આ વિશ્વમાં, આ જગતમાં એવી કોઈ જગ્યા ખાલી નથી કે જ્યાં આ અવ્યવહાર રાશિના સૂક્ષ્મ નિગોદના જીવો ન હોય. અવ્યવહાર રાશિના સૂક્ષ્મ નિગોદના જીવ કોને કહેવાય? એ તો તમને ખબર જ હશે, છતાં જેને ના ખબર હોય એના માટે જણાવી દઉં છું, નહીં તો એ લોકોને આ જવાબ અધૂરો લાગશે. જો નિગોદના એક શરીરમાં અનંત આત્મા રહે, આવા અસંખ્યાત શરીરો ભેગા થવા છતાં જે જોઈ પણ ન શકાય ને અનુભવી પણ ન શકાય એ સૂક્ષ્મ નિગોદના જીવ કહેવાય. ને આવા જે અસંખ્યાત શરીર ભેગા થાય ને પછી જો જોઈ શકાય કે અનુભવી શકાય તો એ બાદર નિગોદના જીવ. બાદર નિગોદના જીવના ઉદાહરણ આપી શકાય, જેમ કે કંદમૂળ છે, લીલ ફૂગ છે, પણ સૂક્ષ્મ નિગોદના જીવના ઉદાહરણ ના આપી શકાય, કેમ કે દેખાતા જ નથી, તેના ઉદાહરણ કેવી રીતના હોય? બરાબર ને? તો આવા સૂક્ષ્મ નિગોદમાંથી, સૂક્ષ્મ નિગોદ ખ્યાલ આવી ગયો, બાદર નિગોદ ખ્યાલ આવી. તો સૂક્ષ્મ નિગોદમાંથી જે જીવ એકવાર પણ બહાર નીકળી બે ઇન્દ્રિય, તે ઇન્દ્રિય, ચૌરિન્દ્રિય કે પંચેન્દ્રિય એવા ભવ પામ્યો હોય તો તે વ્યવહાર રાશિનો જીવ કહેવાય. પણ જે જીવ હજી નિગોદમાં જ છે, એક પણ વાર બહાર નીકળ્યો નથી, લોક વ્યવહારમાં આવ્યો નથી, તે અવ્યવહાર રાશિની નિગોદ કહેવાય. આપણે બધા પણ સૌથી પહેલા અવ્યવહાર રાશિની નિગોદના જીવો તરીકે જ હતા. ને હજી પણ માનવ ભવ ભલે મળ્યો, પણ જો પ્રમાદવશ થઈ આત્મમુક્તિની સાધના નહીં કરીએ તો પાછો આપણો જીવ એકેન્દ્રિય નિગોદમાં ચાલ્યો પણ જાય. પણ હવે આપણો જીવ એકેન્દ્રિય નિગોદમાં જાય ને તો આપણે અવ્યવહાર રાશિને નિગોદ ના કહેવાઈએ, પણ કેવી કહેવાઈએ? વ્યવહાર રાશિને નિગોદ. કેમ કે આપણો વ્યવહાર ચાલુ થઈ ગયો.
તો આખું જગત આવા અવ્યવહાર રાશિના સૂક્ષ્મ નિગોદના જીવોથી ઠાંસી ઠાંસીને ભરેલું છે. 14 રાજલોકમાં અવ્યવહાર રાશિના સૂક્ષ્મ નિગોદના જીવો છે. એટલે સિદ્ધશિલા પણ છે જ. સિદ્ધશિલા 14 રાજલોકની અંદર જ છે, બહાર નથી. અને આ આગમનું વાક્ય છે, એમાં કોઈ શંકાનું સ્થાન નથી. પણ કર્મમુક્ત સિદ્ધ ભગવંતોના જીવો સાધના દ્વારા કર્મમુક્ત થઈ ત્યાં પહોંચેલા છે. જ્યારે નિગોદના જીવો આત્મ સાધનાથી ત્યાં નથી પહોંચેલા, તેઓ ત્યાં છે જ, રહેલા જ છે, પહોંચ્યા નથી. કુદરતની ગોઠવણ જ એવી છે. જેમ કે સાત નરકમાં નારકીના જીવો હોય, ત્રણેય લોકમાં દેવોના જીવો હોય, મનુષ્ય લોકમાં મનુષ્યના જીવો હોય, એમ નિગોદના જીવો 14 14 રાજલોકમાં હોય જ. આ કુદરતી રચના છે, એ જાતે પહોંચેલા નથી. અને સિદ્ધના જીવો તો લોકાંતે છે, એટલે કે લોકના છેડે ઉપરના ભાગે, એકદમ ઉપરનો લોકનો એ છેડો કે જ્યાંથી અલોક શરૂ થાય ત્યાં છે. તમને એક ઉદાહરણ આપણું, આપણે હાઇડ્રોજન ભરેલા ફુગ્ગા હોય ને, આપણે રૂમમાં ઊભા છીએ અને ફુગ્ગા હાથમાંથી છૂટી ગયા તો એ ફુગ્ગા સીધા ઉપર છતને ચોંટશે જઈને, બરાબર ને? બધાનો અનુભવ હશે. એ આપોઆપ જ રૂમની છતને અડીને રહે. એવી જ રીતે સિદ્ધ ભગવાનનો આત્મા કર્મથી મુક્ત થાય ને ત્યારે કર્મનો ભાર બિલકુલ ના હોય ને, એટલે સ્વભાવથી જ ઉપર જાય, ઉર્ધ્વગતિ કરે. પરંતુ લોકાંતથી ઉપર અલોક છે, ત્યાં જીવ દ્રવ્ય આગળ જઈ ના શકે. અલોકમાં ધર્માસ્તિકાય અધર્માસ્તિકાય કાંઈ નથી, ખાલી આકાશ છે, માટે ગતિ પણ નથી. તેથી સિદ્ધના જીવ લોકાંતે સ્થિર જાય, કારણ કે લોકાંતથી આગળ જઈ જ નથી શકતા. એટલે જેમાં ફુગ્ગા છતને ઉપર ચોંટી જાય એમ સિદ્ધના જીવો લોકાંતે સ્થિર થાય. તો લોકાંત એટલે લોકનો ઉપરનો છેડો. તો લોકાંતે જ્યાં સિદ્ધના જીવ સ્થિર થયા છે ને, તે ભાગને સિદ્ધ ક્ષેત્ર કહેવાય. સિદ્ધ ક્ષેત્ર અને સિદ્ધશિલા એ બે અલગ. આપણે જે દેરાસરમાં જે ઓલું સાથીઓ કરીએ છીએ ને, એમાં ઉપર જે ચંદ્ર જેવો આકાર કરીએ છીએ ને, એ જે ચંદ્ર જેવો આકાર છે ને, એ સિદ્ધશિલાનું પ્રતીક છે. અને એની અંદર કોઈ ગોળ ચાંદલા જેવું કરે છે, કોઈ લીટી કરે છે, એ સિદ્ધ ક્ષેત્ર છે. જો બે વચ્ચે અંતર છે, એ બે અલગ છે.
તો સિદ્ધ શિલા તો પૃથ્વી છે, પૃથ્વી કાયના એકેન્દ્રિય જીવોની બનેલી છે. એની આજુબાજુ વાયુકાયના જીવો છે, અપકાયના જીવો છે, બધા એકેન્દ્રિય જીવો છે. નિગોદ પણ સૂક્ષ્મ એકેન્દ્રિય જીવો જ છે, નિગોદ પણ સૂક્ષ્મ એકેન્દ્રિય જીવો. આ બધા જીવો ત્યાં રહેલા જ છે. એમને હજી જન્મ મરણના ચક્કર બાકી છે. સૌ સૌ જીવોની જે બી ભવ્યતા હશે એ પ્રમાણે નિગોદમાંથી નીકળી બે ઇન્દ્રિયથી માંડી પંચેન્દ્રિય જીવો બનશે. કોઈ જીવો સાધના કરી મુક્ત થઈ સિદ્ધ ક્ષેત્રમાં પહોંચશે. તો કોઈ નિત્ય નિગોદી જીવો છે ને તો ક્યારેય નિગોદમાંથી બહાર નહીં નીકળે, ભલે ને સિદ્ધ શિલા પર હોય. એટલે સિદ્ધ શિલા પર છે એટલે એનું મહત્વ નથી, એ જીવનું એ સ્થાન છે, ત્યાં એ રહે છે, એ મુક્ત નથી થઈ ગયા. એ હંમેશ માટે જે નિગોદમાંથી કદી બહાર નથી નીકળવાના, એ નિત્ય નિગોદી જીવો હંમેશ માટે જન્મ મરણનું દુઃખ ભોગવ્યા જ કરશે. અસહ્ય દુઃખ છે જન્મ મરણ. તો હવે સમજમાં આવ્યું હશે કે નિગોદના જીવો કુદરતી રચના પ્રમાણે ત્યાં રહેલા જ છે, સ્વપ્રયત્નથી પહોંચેલા નથી. જ્યારે સિદ્ધ ભગવંતના જીવો સ્વપ્રયત્નથી સાધનાથી ત્યાં પહોંચેલા છે, એને ક્યારેય હવે જન્મ મરણના દુઃખ સેવા પાછું આવવાનું નથી. ઓકે, ક્લિયર થયું? ના થયું હોય તો ફરીથી જે શંકા હોય એ પૂછજો. ઓકે.